લે, આવી ગયા તમે?
હા, ત્યાં ઘરે ન આવી તો બીજે ક્યાં જાય?
એ જઈ આવ્યા ડોક્ટર પાસે?
હા, આ ડોક્ટરને બતાવ્યું.
તો ડોક્ટરે શું કીધું?
અરે કાંઈ નહીં, આ ડોક્ટરે આ એક્સરે કઢાવ્યો.
હા, તો એક્સરે શું આવ્યું?
અરે કાંઈ નહીં, આ પગનું હાડકું આ એક્સરેમાં ભાંગી ગયું.
હાય, સારું કર્યું. હું તો ભગવાનની કયુંની પ્રાર્થના કરતી હતી કે આને કાંઈ થયું ન હોય ને તો સારું. આ તો સારું કર્યું ને એક્સરે માં જ હાડકું ભાંગ્યું છે. આ તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલું દુઃખ હોત.
એ બાપા, મને પૈસા આપો.
તારે વળી શું કરવા છે પૈસાને?
આ મારા ઇંગ્લિશના ટીચરનો ફોન આવ્યો હતો કે એની ફી ભરવાની બાકી છે, તો એ ફીના પૈસા લાવો.
એમ? હા, તો એ જ વાત ઇંગ્લિશમાં કરીને બતાય.
એ બાપા, ફીના પૈસા ન દેવાય તો ના પાડી દો ને. ખાલી ખોટી વાત ઇંગ્લિશમાં બોલાવવાની શી જરૂર છે?
ઓય, આય, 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 ઓય, ઓય.
ફી નથી દેવી.
गोलमाल है भाई, सब गोलमाल है।
એ બાપા, આ હેઠે હાલો, મમ્મી બોલાવે.
ત્યાં શું કામ છે? મારે નથી આવવું, જા.
આ મમ્મી રોટલી હાટુ બોલાવે છે.
હા જા, એને કહી દે મારે રોટલી નથી ખાવી.
એ બાપા, મમ્મી રોટલી ખાવા હાટુ નહીં, બનાવવા હાટુ બોલાવે ઈ. હાલો હાલો હાલો.
गोलमाल है भाई, सब गोलमाल है।
એ આ જો મોટા, મેં સાંભળ્યું છે કે હમણાં તારા મોટા ભાઈનો સંબંધ નક્કી કર્યો.
હા, હજી હમણાં 2 દિવસ પહેલા જ નક્કી કર્યું.
તો માણસો કેવા છે?
એટલે માણસો તો અમારા જેવા જ છે.
એમ તો ઈ લોકોએ નક્કી કર્યું.
આવા જ તે કાંઈક ભેગા થયા સંબંધ અટકાવવા દેતા.